નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau નર્મદા કેનાલમાં મધરાત્રે ગાય પડી જતા ફાયર બ્રિગેડે 2 કલાકની જહેમત બાદ ગાયને બચાવી. Bhachau પાસેની નર્મદા કેનાલમાં અવારનવાર લોકો અને પશુઓ ડૂબી જવાના બનાવો વારંવાર બનતા રહે છે. તાજેતરમાં Bhachau રોટરી ક્લબ પાસેની નર્મદા કેનાલમાં રાત્રે 2 વાગ્યાની આસપાસ ગાય પડી ગઈ છે તેવી જાણ ફાયર બ્રિગેડ ભચાઉને થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે જઈ 2 કલાક રેસ્ક્યુ ચલાવી ગાયને જીવતી બહાર કાઢી બચાવ કામગીરી કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.